પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના ભથવાડા ટોલનાકા પર પસાર થતી ઇકો ગાડીમાં ઇંગલિશ દારૂનો જથ્થો સહિત કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર નવસો ઓગણસિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપાયો. બાતમી આધારે ગ્રે કલરની ઇક્કો ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની છૂટી કુલ બોટલ નંગ ત્રણસો એકત્રીસ, જેની કુલ કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર નવસો ઓગણસિત્તેરનો પ્રોહી મુદ્દામાલ તથા ગાડીની કિંમત બે લાખ તથા મોબાઈલ ફોન નંગ બેની કિંમત બે હજાર મળી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર નવસો ઓગણસિત્તેરના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી પીપલોદ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા નાઓની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, દાહોદ જિલ્લાનાઓએ આગામી થર્ટી ફર્સ્ટ તથા નાતાલ તહેવાર અન્વયે જિલ્લામાં દારૂબંધીના કડક અમલ અને અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવી સદંતર નેસ્તનાબૂદ કરવા તેમજ લિસ્ટેડ પ્રોહી બુટલેગરો ઉપર તેમજ પ્રોહી જુગારની પ્રવૃત્તિ સાથે અગાઉ સંડોવાયેલ ઈસમો તેમજ ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઈસમોના આશ્રય સ્થાનો ઉપર પરિણામલક્ષી કામગીરી કરવા સારું પ્રોહી ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હોય તેમજ ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ ડી રાઠોડ સાહેબ, વિભાગ લીમખેડા નાઓએ પણ પ્રોહી જુગારની અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ હોય, જે અનુસંધાને પીપલોદ પોલીસ સ્ટેશનના police sub inspector Shri GB રાઠવાનાઓ તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ તથા પ્રોહી જુગાર અંગેની વોચ તપાસમાં રહી ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન police sub inspector Shri GB Rathwa સાહેબનાઓને પ્રોહી અંગેની બાતમી મળેલ કે દાહોદ તરફથી એક ગ્રે કલરની ઇક્કો ગાડી નંબર જી જે શૂન્ય ત્રણ એમએચ પાંચ ત્રણ ત્રણ એકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લઈ ભથવાડા ટોલનાકા તરફ આવી રહેલ છે. જે બાતમી આધારે ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગ દરમિયાન સદર ગ્રે કલરની ઇક્કો ગાડી આવતા તપાસ કરતા ગાડીમાં પાછળની સીટો નીચે અંદર ચોરખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની છૂટી બોટલો ભરેલ મળી આવતા આરોપી સહિત મુદ્દામાલ જપ્ત કરી લીધો હતો. આરોપી નામે દેવેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ જાતે રાઠોડ, ઉંમર પાંત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે વોર્ડ નવ, રાજપુરિયા, તાલુકો જિલ્લો પ્રતાપગઢ, રાજસ્થાન જેવોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુન્હો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, દાહોદ.